મિલેટ્રી સોસાયટી ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા રૂપાલાના નિવેદનના વિરોધમાં ઉપવાસ આંદોલનના મંડાણ કર્યા. રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલાના નિવેદનના વિરોધમાં સમગ્ર દેશની અંદર આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે ભાવનગરમાં મિલેટ્રી સોસાયટીમાં ક્ષત્રિય મહિલાઓ દ્વારા રૂપાલાના વિરોધમાં ઉપવાસ આંદોલનના મંડાણ કર્યા હતા. તેની સાથોસાથ ગાયત્રી માતાનો હવન કરી રૂપાલાને ભગવાન સદબુદ્ધિ આપે તેવી માંગ કરી હતી.
જય ભવાની, જય ભવાની. ક્ષાત્ર ધર્મ કી, ક્ષાત્ર ધર્મ કી.
બરાબર હવે.
ભવાની, જય ભવાની. મને થોડો ઓછો અવાજ લાગે છે. મારી શક્તિ પ્રમાણે નહીં પડે. આ અમારી નારી શક્તિની સ્વમાનની લડાઈ છે.
જય સંઘશક્તિ. આજે અમે બધા બહેનો અહીંયા ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે મળ્યા છીએ, કારણ કે અમારી સમાજની સામે જેમને ખરાબ શબ્દ ઉચ્ચાર્યા છે, જે પોતાની અસ્મિતા ન જાળવી, એના માટે અમે અહીં ભેગા થયા છીએ. અને અમારો સમાજ પહેલા અને પછી પક્ષ. તો અમે કોઈ પક્ષ સાથે અમારી લડાઈ નથી, પણ અમને અમારો ન્યાય મળવો જોઈએ. મોદી સાહેબ સુધી આ વાત પહોંચવી જોઈએ અને કેવું જોઈએ કે અમે જે માગીએ છીએ, અમારી માંગણી એક નાની એવી છે. કોઈ અમે 1800 પાદર દીધા છે તો અમે કોઈ વસ્તુ લેવા માટે નથી માંગતા. ફક્ત ને ફક્ત અમારી માથે જે શબ્દોનો પ્રયોગ કર્યો છે એ પાછા લઈ લે. અને અમારો એક જ નારો છે કે ચૂંટણીમાં અમે બતાવશું કે આ ભાજપ વિરોધી જ અમે મતદાન કરશું. અને ખૂબ સરસ રીતે બધા અમારા સમાજના બહેનો એ ભેગા થયા છે અને ખૂબ ખૂબ સારી રીતે આજે અમે ઉપવાસ ઉપર ઉતર્યા છે, તો અમારી માંગ મોદી સાહેબ સુધી પહોંચે. જય સંઘ.
નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે અવારનવાર સ્ત્રી સશક્તિકરણની વાતો કરે છે, શક્તિ કે નારીઓની મોટી મોટી વાતો કરે છે, તો આજે એમની બહેનો રોડ ઉપર નથી ઉતર્યા, પણ સરસ મજાના એક સામાજિક સમાજની સંસ્થાના હોલ ઉપર, અન્ય સિટીમાં સામાજિક સંસ્થામાં બધે ઉપવાસ આંદોલન ઉપર ઉતર્યા છે. તો મોદી સાહેબ એમ કહેતા હતા કે વ્યક્તિ કરતા પાર્ટી મોટી અને પાર્ટી કરતા દેશ મોટો. તો આ એમના સૂચનો અને શબ્દો ક્યાં ગયા છે? એટલે ખાસ મારી નમ્ર વિનંતી છે કે મોદી સાહેબ, તમારા જે બોલેલા શબ્દ જ અમે તમને કહી છીએ કે તમને વ્યક્તિ કરતાંય તમારી પાર્ટી મહાન છે કે દેશ મહાન છે? એ આજે રાજપૂતાણીને સાચો ન્યાય મળે એના માટે આ બધા બહેનો અનશન ઉપર ઉતર્યા છે. અને માં ખોડિયાર, માં શક્તિ, માં ગાયત્રી તો ક્ષત્રિયોની સાથે જ છે, એટલે આનું અમને રિઝલ્ટ મળશે જ તે. અને આગામી 7 તારીખ સુધી અમારા રાજપૂત સમાજના અવનવા કાર્યક્રમો આની માટે રહેશે. ધર્મરથ, ઉપવાસ આંદોલન, મતદાનની જાગૃતિ ઘરે ઘરે જઈને બધાને આપવી. અને તમે જોશો કે આમાં એકલા દરબારના બહેનો નથી, અન્ય નાતને સાથે લઈને અમે આવ્યા છીએ, એટલે બધો વરણ અમારી હારે છે.